ACB ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરા જીએસએફસી રોડ પર થયો ગમખ્વાર અકસ્માત, સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ આવી નહીં. નોંધનીય બાબત છે કે રાજપીપળામાં ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા પીએસઆઈ રજા પર હોવાથી બોડાદ જઈ રહ્યા હતા. તે દરમિયાન જીએસટી કમિશનરને ગાડીને અડફેટે લેતા સર્જાયો હતો અકસ્માત. સમગ્ર મામલે પોલીસ કંટ્રોલમાં નોંધવામાં આવતાની સાથે જ પોલીસની ગાડી ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. બંને પક્ષને છાણી પોલીસ સ્ટેશન ખાતે લઈ આવવામાં આવ્યા હતા. રાજપીપળામાં ટ્રાફિકમાં પોલીસ પીએસઆઈ તરીકે ફરજ બજાવતા YH પડિયારની ગાડીએ સર્જાયો હતો અકસ્માત. સામેની ગાડીમાં સવાર હતા અમદાવાદના એડિટર જીએસટી કમિશનર ડીવી ત્રિવેદી. તે અગાઉ પૂરપાટ ઝડપે આવતી ગાડીએ જવાહરનગરની એક બાળકીને પણ અડફેટે લીધી હતી, જેને સારવાર અર્થે પોલીસના જણાવ્યા મુજબ ખાનગી હોસ્પિટલમાં સારવાર વખતે લઈ જવામાં આવી હતી.
આજરોજ એક જીએસએફસી પાસે અકસ્માત થયો છે, ભીડ જમા થઈ છે એવો મેસેજ મળતાની સાથે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ છે ત્યાં પહોંચતા જાણવા મળેલ કે કોઈ પોલીસ કર્મચારી અધિકારી દ્વારા જ એક એક્સિડન્ટનો બનાવ બનેલો છે અને એ છે પીએસઆઈ YH Padhiyar, જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં ફરજ બજાવે છે. એટલી પ્રાથમિક માહિતી મળેલ છે અને પોતાના વતન તરફ રજામાં જઈ રહેલ હોય એ દરમિયાન આ અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળેલ છે કે તેણે નશો કરેલો છે.
મેડમ, એટલે રજા પર હતા કે કેવું હતું, ઘરે જતા હતા?
એ હાલ એની પૃચ્છા કરતાં જણાવે છે કે હું મારા વતન તરફ જઈ રહ્યો હતો.
આગળની શું કાર્યવાહી કરવામાં આવશે?
એમના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. એમના જે જિલ્લા એસપી છે એમને પણ જાણ કરવામાં આવશે અને ખાતાકીય રાહે જે કાર્યવાહી કરવાની થશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.